સામે હવેથી વિદ્યાર્થીઓને મોટી રાહત મળશે. સરકારી અને ગ્રાન્ટેડ કોલેજમાં પ્રવેશ લેવા માંગતા વિદ્યાર્થીઓ માટે હવે પ્રવેશ પ્રક્રિયા સરળ બની રહેશે. ત્યારે વિદ્યાર્થીઓ પણ હવેથી ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયામાં પણ ભાગ લઈ શકશે. ત્યારે GCAS દ્વારા પ્રવેશ માટેના બીજા રાઉન્ડનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. જે વિદ્યાર્થીઓના પ્રવેશ બાકી રહી ગયા છે તેઓ ત્રીજા રાઉન્ડમાં ઓફલાઈન એપ્લાય કરી શકશે. અત્યાર સુધી GCAS ઉપર આવેલી તોતેર હજાર બેઠકો અને સામે પંદર હજાર બેઠક પણ ભરાઈ છે, ત્યારે બાકીની બેઠકો ખાલી છે. ત્યારે વિદ્યાર્થીઓ ચાર જુલાઈ સુધી ઓફલાઈન ફોર્મ પણ ક્યાંક ભરી શકશે. જેમાં નામ આવી ગયા છે તેઓ રૂબરૂ કોલેજ જઈને ત્રણ જુલાઈ સુધી પ્રવેશ લઈ શકશે. જે વિદ્યાર્થી હજુ સુધી પ્રવેશ નથી લીધો તેઓ ચાર જુલાઈ સુધી જીકાસના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન પણ ફરી એકવાર કરાવી શકશે.
લગભગ ત્રેહત્તર હજાર જે એપ્લિકેશન્સ આવી, એમાં હમણાં સુધી રાઉન્ડ વન સુધી પંદર હજાર જેટલી બેઠકો ભરાઈ ગઈ છે. આજથી બીજો રાઉન્ડ યુજીનો ચાલુ થઈ ગયો છે. પહેલીથી ત્રીજી સુધી જેને મેરિટ લિસ્ટ મળી ગઈ છે, ડેશબોર્ડ ઉપર, મોબાઈલ ઉપર મેસેજ આવી ગયો છે, એ પોતપોતાના કોલેજમાં જઈને એડમિશન લઈ શકે છે. પીજીના પણ એડમિશન ઓફલાઈન ચાલુ થઈ ગયા છે. વિદ્યાર્થીઓ ડાયરેક્ટ ડિપાર્ટમેન્ટમાં જઈને એડમિશન લઈ લે. જે વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા છે એના માટે અમે ચોથીથી ઓફલાઈન પ્રક્રિયા ચાલુ કરી દેવાની છે અને ડાયરેક્ટલી કોલેજોમાં જાય. કોલેજોને ડાયરેક્ટ મેડિક મેરિટ લિસ્ટ આપવામાં આવી ગઈ છે. ચોથી તારીખથી એ પણ ત્યાં જઈને સીધું એડમિશન લઈ શકશે. એને માત્ર આજે જે મેરિટ લિસ્ટમાં નામ આવી ગયો હોય તો પહેલીથી ત્રીજી સુધી એડમિશન લઈ લેવાના છે, નહીં તો ચોથીથી ઓફલાઈન એડમિશન માટે સીધું જે કોલેજ ફાળવી ફાળવવામાં આવી હોય કોલેજમાં સીધું એડમિશન લે. એટલે આખી અમારા હિસાબે આખી પ્રવેશની જે પ્રક્રિયા જે રજિસ્ટર્ડ છે અને વંચિત છે, છઠ્ઠી સુધી પૂરી કરવાની રહેશે.